10નું પરિણામ જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થી, વાલી અને શિક્ષકગણની આતુરતાનો અંત આવી ચૂક્યો છે. હાલમાં આપણે હાજર છે સરદાર પટેલ વિદ્યાભવન ખાતે, કે જ્યાંના શાળાના બાળકોએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. આવી જ એક વિદ્યાર્થીની સાથે આપણે અત્યારે જોડાશું અને તેના પરિણામ વિશે ચર્ચા કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ડાવરા ફોરમ ભાવેશભાઈ છે અને હું આ સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું અને મારા પર્સન્ટાઇલ છે 99.98 અને પર્સન્ટેજ 98 છે.
શું બનવા માંગો છો?
એન્જિનિયર.
સફળતાનો શ્રેય કોને આપશો?
ટીચર્સ, ટ્રસ્ટી અને મમ્મી પપ્પાને.
તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
બસ, રોજ 2થી 3 કલાક વાંચવાનું અને ક્લાસમાં જે કરાવે તેના પર પૂરતું ધ્યાન આપવાનું, તો માર્ક્સ સારા આવી જ જાય.
જે રીતે વિદ્યાર્થીઓ આ સફળતા પ્રાપ્ત કરી શક્યા છે, ત્યારે કહેવાય છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં, તો જે ગુરુઓની મહેનત પણ આમાં એટલી જ મહત્વની ભૂમિકા ભજવે છે. તેવા શાળાના ટ્રસ્ટીગણ સાથે આપણે વાત કરશું અને શાળાના સમગ્ર પરિણામ વિશે આપણે જાણકારી મેળવશું. જી, આપનો પરિચય આપજો.
બાબુભાઈ રાદડિયા, સરદાર પટેલ વિદ્યાભવન મેનેજિંગ ટ્રસ્ટી, નાના વરાછા.
આજનું જે પરિણામ આવ્યું છે તેના વિશેની માહિતી આપજો.
આજે શાળામાંથી 117 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠેલા હતા. એમાંથી 29 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 45 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. સામાન્ય રીતે શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સારું આવે છે. આ વખતે ખૂબ સારું આવ્યું છે. આમ ગણીએ તો A1 અને A2નું જો સરવાળો કરીએ તો દર 1.2 વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી 82%થી વધુ માર્ક્સ મેળવેલા છે. આ અમારા શાળાની ઝળહળતી સિદ્ધિ જે છે તે અમારા ટ્રસ્ટીઓનું ફ્રેમિંગ હોય, ટ્રસ્ટીઓ સૂચના આપતા હોય, એનો અભ્યાસ કરતા હોય અને એડમિન અને આચાર્ય દ્વારા એના સૂચનોનું પાલન થતું હોય અને શિક્ષકો એ બાળકોના હીરને ઓળખે અને એ પ્રમાણે આખું પ્રેક્ટિકલ કાર્ય થતા હોય, જેને કારણે તેને અને બાળકો ખૂબ મહેનત કરે, વાલીઓ ખૂબ સહકાર આપે, એને કારણે તેને આ રિઝલ્ટ આવી રહ્યું છે. આ વખતના રિઝલ્ટની વિશિષ્ટતા એ છે કે મેં કહ્યું એમ કે કદાચ દર ચાર વિદ્યાર્થીએ એક A1 અને દર દોઢ વિદ્યાર્થીએ એક A1 A2 વિદ્યાર્થીઓ આ શાળામાં છે. સંભવિત અમારી ફોરમ જે છે એ 98% લાવી છે અને 99.98 પર્સન્ટાઇલ છે. સંભવિત કદાચ ગુજરાતના ટોપ 10 વિદ્યાર્થીઓમાંની એક હશે અને સુરતના ટોપ 3 વિદ્યાર્થીઓમાંની એક વિદ્યાર્થીની એ હશે. આ રીતે શાળા કાર્ય કરી રહી છે. આ ઉપરાંત શાળાની અંદર સાતમા, આઠમા, નવમા, દસમા કે 11મા ધોરણમાં દાખલ થતા વિદ્યાર્થીઓના એના ઉત્તરોત્તર 10%, 12%, 15%, 20%નું ઇમ્પ્રુવમેન્ટ પણ અમે કરી શકીએ છીએ. દાખલા તરીકે 10મા ધોરણમાં કોઈ વિદ્યાર્થીને 65% આવ્યા હોય તો 12મા ધોરણમાં એ વિદ્યાર્થી 75, 80, 85એ પહોંચે, એ અમારી શાળાની ખરેખર વિશિષ્ટતા છે.
તો દર્શક મિત્રો, હાલમાં આપણે જોડાયા હતા સરદાર પટેલ વિદ્યાભવન નાના વરાછા સ્થિત આ જે શાળા છે એ શાળા ખાતે આપણે આવ્યા હતા અને ત્યાંના વિદ્યાર્થીઓની મુલાકાત કરી, શાળાના ટ્રસ્ટીગણની મુલાકાત કરી કે જેમની મહેનત ખરેખર રંગ લાવી છે. જેની રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો અંત આવી ચૂક્યો છે અને શાળાના જે પટ્ટાગણમાં પણ આનંદનો જે માહોલ છે તે દેખાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકગણ અહીં હાજર રહી આજના દિવસની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.